નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. માંડવીના Kathda ગૌચર જમીન વિવાદ હવે આંદોલન તરફ જઈ રહ્યો છે. કાઠડાના સામાજિક અગ્રણી દેવાંગ ગઢવીએ આક્રોશ સાથે કહ્યું કે આ વિષયમાંથી નીકળી જજો, નહીં તો પરિવાર નહીં રહે. ચૂંટાયેલ પ્રતિનિધિઓ અને અધિકારીઓને ગૌચર જમીન બચાવી ન શકનારના કુદરત ખરાબ હાલ કરે છે તેમ જણાવ્યું. દેવાંગ ગઢવીએ આક્રોશ સાથે કહ્યું, આ વિષયમાંથી નીકળી જજો, નહીં તો તમારો પરિવાર નહીં રહે. ગૌચર બચાવવા માટે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું નામ લઈને કાઠડાની પવિત્ર જમીન પરથી સામાજિક અગ્રણી દેવાંગ ગઢવી ચારણના શબ્દોમાં શ્રાપ આપ્યો. માંડવી તાલુકાના Kathda ગામે ગૌચર જમીન મુદ્દે વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ગામની અંદાજે પાંચસો સત્યાસી એકર ગૌચર જમીન એર સ્ટ્રીપ માટે ઉપયોગમાં લેવામાં આવી રહી હોવાના આક્ષેપો સામે ગ્રામજનો અને ગૌસેવકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પશુપાલન અને ગ્રામ્ય જીવન માટે મહત્વપૂર્ણ ગણાતી ગૌચર જમીન ઉપર થતી કથિત દખલગીરી સામે હવે ગ્રામજનો આંદોલનના માર્ગે આગળ વધ્યા છે. આ મુદ્દે સામાજિક અગ્રણી અને જળ સંચયના પ્રણેતા દેવાંગ ગઢવી ચારણે Kathda ગામની પવિત્ર ભૂમિ પરથી ગૌચર બચાવ અભિયાન અંતર્ગત સોમનાથ મહાદેવ સુધી યાત્રાનો પ્રારંભ કર્યો છે. યાત્રાના આરંભ પ્રસંગે તેમણે અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું નામ લઈને કડક શબ્દોમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગૌચર જમીનના મુદ્દે જવાબદારોએ ગંભીરતા દાખવવી જોઈએ તેવી માંગ સાથે તેમણે ચેતવણીભર્યા શબ્દોમાં રોષ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે ગૌચર જમીન માત્ર જમીન નથી, પરંતુ પશુપાલકોની આજીવિકા અને ગ્રામ્ય સંસ્કૃતિનું આધારસ્તંભ છે. જો ગૌચર જમીન પર કબજો અથવા ઉપયોગ ચાલુ રહેશે તો પશુપાલકોની જીવનરેખા ખોરવાશે. આથી ગામમાં એકતા સાથે ગૌચર બચાવ માટે સંઘર્ષ કરવાની ઘોષણા કરવામાં આવી છે. ગૌચર જમીન મુદ્દે Kathda સહિત સમગ્ર વિસ્તારમાં ચર્ચા ગરમાઈ છે. ગ્રામજનો અને ગૌસેવકો દ્વારા ચાલી રહેલું આંદોલન હવે વિશાળ સ્વરૂપ લે તેવી શક્યતા છે, જ્યારે તંત્ર અને સરકાર તરફથી શું પગલાં લેવામાં આવશે તે તરફ સમગ્ર વિસ્તારમાં નજર મંડાઈ છે.
હું કહું છું, ધારાસભ્યને પણ કહું છું નામ સાથે, અનિરુદ્ધભાઈને કહું છું, તાલુકા પંચાયતના પ્રમુખને કહું છું માંડવીના, અને જિલ્લા પંચાયતના પ્રમુખને કહું છું અને કલેક્ટરને કહું છું કે આ આ વિષયમાંથી બહાર નીકળી જજો. તમે હિમાયતી નહીં બનજો. અગર હિમાયતી બનશો ને, આ ચારણનો શબ્દ છે, તમારો પરિવાર નહીં રહે.
તમે જોયો હશે, જે જે લોકો ગૌચર જમીન દબાવે છે ને, જે ગૌચર જમીન એની હાલત હું નામ નથી દેતો હમણાં, એનો વંશ નથી રહેતો. અનિરુદ્ધભાઈ ફોન ઉપર વાત કરી હતી મને, તમે ધારાસભ્ય નહોતા ને ત્યારે મને કીધું હતું એક વાત કે દેવાંગ, ગૌચર ઉપર આપણે વૃક્ષારોપણ કરીએ પણ એની બાઉન્ડ્રી ન કરીએ. તમે વાત કીધી હતી, ધર્મ સોગંદથી કહું છું, ગૌચર ભૂમિ ઉપરથી ચપ્પલ કાઢીને ઊભો છું. તમે મને કીધું હતું કે ગૌચરની ભૂમિ ઉપર આપણે એને ઘાસ એવી રીતનું ન વાવવું જોઈએ કે એની બાઉન્ડ્રી કરવી જોઈએ. એ તમારા શબ્દ હતા. એટલે તમે વિધાનસભામાં હર્ષભાઈ સંઘવી અને ભૂપેન્દ્રભાઈને કહો કે આ ગૌચર જમીનને અમારે વિકાસ નથી ખપતો. તમે ગાંડા થઈ ગયા છો, કોઈ સમસ્યા સાંભળવા માટે તમે તૈયાર નથી. આ ચાર વર્ષ થઈ કે કોઈ નેતાએ સ્ટેટમેન્ટ નથી આપ્યો. બધા ડરે છે, બધા પાછળ ભાગે છે. અરે હું ક્યાં ડરીશ? હું કોઈના બાપથી નથી ડરતો. અને બાયકોટ હમણાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, અમે વોટિંગ નહીં કરશો, અમારો આ પ્રશ્ન હલ નહીં થાય. હું તો કહું છું આ અભિયાનની અંદર બહિષ્કાર કરો. દરેક ગામના લોકો, માંડવી વિધાનસભાની અંદર દરેક ગામના લોકો પોતપોતાનું સ્ટેટમેન્ટ જાહેર કરો કે અમે પણ વોટિંગ નહીં. તમે જોવો તો ખરા સરકાર કેમ ઝૂકે છે. પ્રજા આગળ જાગૃત બનશે તો કોઈ કોર્ટની જરૂર નથી. ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ, તમે સરસ કામ કરો છો, પણ આ ગૌચરના ભોગે વિકાસ કરશો ને તમારો વિનાશ થઈ જશે.
દર્શક મિત્રો, આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.